બજારમાં જતો પતંગ લે આવો ભોણા માટે પતંગ લાવ્યો, ઘેર જઈને ઉડાડશે રે. ઘેર જા.
અલે જેઠાજી, ચોકન જેતા?
બોલો કળવાજી. બજારમાં પતંગ લેવા.
કના માટે લાયા?
મારા ભોણા માટે.
અલા તમારા ભોણાની વાત કરું, માર હેતરમાં લૂંટતું તું પતંગ, હું તો બે ચાર વેટાડી.
આ તો ઘેર આપવા દે ભોણા તો હું વાત ચાઈ ના તો.
અને આ દોયડી ચોથી લાયા?
દોરી તો લા પવરાઈ હતી એના માટે. એ કે પતંગ એ માટે લાવ્યો.
અને આ પતંગ?
પતંગ બે મળ્યા, બીજા વધારે મળતા જ નહીં.
બીજા નતા?
નહીં કન.
બીજી એક દુકાનો નથી ખુઈ કણ?
ઈ કારણે દુકાન હતી પણ ફાટી ગયેલો પતંગ, પેલા ભાગી ગયો તો માથે.
એ
હવે ઘેર જાઉં કહું.
હાર તન જો.
હાલ જોતા તમે.
આવજો.
એ ત્યાં કડવોજીને તો એમ કહેતા હતા કે તમારા ભણોમાં ખેતરમાં પતંગ લૂંટવા આવ્યો તો આજ તો ઘેર આવવા દેવાની વાત છે. અને આ તો ઘર બર વાસીને જાય લૂંટવા. તું ઘેર આવશે તો જાય. આટલે ઘરે મેલું કઈ દે આવું તો ઘેર આવશે તો એને શેપટ જે પાડી નાખશે. ઘડિયાળ બેહવા દે આવું.
લે ભત્રીજા, હવારનું આપણે એક જ પતંગ લૂંટ્યું.
તા કાકા હવારોનું એક લૂંટ્યું. કાકા તમાર તો આ ઝાડું ચેવડું મોટું તો તમે નહીં લૂંટતા.
આનો પતંગ એ કોઈ કટર નહીં કરતો. તંગ લે પેલું જેઠા પણ ભણ્યું.
પકડજો, હું બહાર કાઢું.
કે પતંગ નહીં ચગતું અને કટે નહીં ચગતું, શું કરે?
એ ઉભો રે ભણિયા,
ઓડ્યું
ઉભો રે, લે ઉભો રે.
એ ભણિયા ઉભો, એ ઉભો. પતંગ લાય, લા પતંગ.
પતંગ લઈ, પતંગ લઈ લે.
ઝાડુ લાવજે તું. કાકા હાલો મન મારો ઝાડુ લાવજે તું.
પકડજે, તું પકડજે, એનું પકડ.
હું ઝાડુ ફાડ નાખું.
ઓય
લે મારા ભત્રીજાને મારી. લે લે હેડજે બાન બેલા હેડજે મારી ઈંડા બા.
મોડે અમા મામા કહી દઉં,
તાર મોમાન કેવું કે તાર પપ્પાને કેવું, જેને કેવું, હેડ હેડકી જલ્દી.
માર પતંગ લઈ દીધું.
કાકા યાર તમે મન, આ કાકા યાર તમે મને
મુને મારા મામા કહી દેવાનું.
તાર મોમાન કેવું અરે એ તો પકડાવું પડે.
કેટલું પકડાયું.
તાર મોમાન કેવું, તાર પપ્પાને કેવું, હેડ હેડ હેડ.
લાડ લેજી લઈ લેજો તમારે ઝાડુ.
ભત્રીજા આપણે તો બે પતંગ થઈ ગયા.
મુરે મારા મામા કહી દેવાનું.
લે લેજો કાકા, પતંગ તમારે ઝાડા ભરાઈ દેજો.
ઉભું રે, ભરાઈ દઉં, પૂરી. અને આ ઝરડા તમ લઈને લઈને રખડી પકડજે તું આવી ઝરડું. લે આ યુનો ભાગી નાખવાનો, આમ ભાગી નાખવાનો.
લાવો કાકા,
આપણા હેતર મને ઓન હેતર મને બે એટલે કોઈ ખબર ન પડી.
હેડો કાકા.
એ બે આપણે બે પતંગ થઈ જાય, મજા આવી જાય આવી તો.
પણ કાકા પેલો ઈન મોમા નહીં બોલાવી લાવો?
અલ્યા ઈન મોમાન બોલાયા તો હું થઈ ગયું, હું નહીં આવડો મોટો.
પણ ઈન મોમો મારશી મને એકલા ભારી એક દાડો.
ઈન આ ઈન મારે તો તને એકદમ તું તો આદો ના દે, આ તું મારવા જ છે.
ઓહો
અને આદો ઈન મોમા બોલાયેલા ને કઈ પપ્પા બોલાયેલા, આપણે નહીં ગોઠવાનું.
કાકા મને બે ચાર દેવા દેજો.
હા હા દેવા દે. અને આપણે હેતરમાં ફરતો હતો એટલે કઈ દેવાનું કમા હેતરમાં ફરતું હતું એટલે માર્યો મારો.
હા ઈંડા કાપતો તું. જો કાકા હેડો.
મોમા, મોમા.
લે, આ તો ભોણાનો અવાજ આવે, રોતું રોતું આવે. ભોણા, હું થયું લે? એ ભોણા, હું થયું?
આ પેલા કાકા ભત્રીજા આયા ને તેમાં પાસેથી લૂંટેલો પતંગ લઈ લીધો.
પણ તને ઘેર પતંગ તો લઈ આલ્યા હી. અને તું અન કરવાથી નેતરમાં ચમ જતો રહ્યો? પેલા ઘઉં ભાગવા હેતરમાં જવાનું હો?
પતંગ કપાઈને આવ્યો હતો ને એટલે કાકા હું આ મામા હું લૂંટવા જતો.
તે મને ઘઉં ભાગવા જવાના? આપણા નહીં ઘઉં, એ પેલા ખેતરવાળા મારા હતો.
આ બધી વાત ચોરો, લેડો મને અંગાત.
ના, પેલા મારા ઘરની ચાવી હાલ, મારા ઘર ખોલવા દે.
ના, લેજો મને અંગાત, એ બીજી બધી વાત ચોરો, લેડો.
લે હળો તો આપણે બે જઈએ.
લેડો.
અલ્યા, હવે પેલો ભત્રીજો એકલો હતો કે એન કાકુ હતા?
હા. એ કાકો હંગાત હતા, તે મને માર્યો બેવોને.
આજ તો ઈવન જોઈ જઈએ. લે હટ.
હા, લેડો.
શી બાજુ જાય રે?
હા, એ પેલું બા ઝંડોમ હતા.
ઘેર થાન એન્ડો. ભોણા, હાથ તો માર્યો કાકા ભત્રીજા.
હા, હાર મારીએ આપણે બે જણે.
લે આપણે બે મારો.
તો ફાટી ગયું, માર કાકુ બોલશી કાઢાવશે તો મારશી. હોય મિલ દો ઓય હો પડે. હા, પણ હું જઉં હવે. મારા કાકો શી કરતો જ્યાં?
કીધું ભત્રીજા ઘેર પતંગ મિલ્યા જ લે, પણ આ તો જ્યું. લે ભત્રીજા, તો જીધું
હા, બોલો કાકા. એમનો બે જોડો કાકા.
શું કરતો? પતંગ મિલે આપણે ઘેર?
પતંગ તો આપણે બે મિલ્યા જ કરતા.
લે, આ પેલું પતંગ આવા.
જજો કાકા. કમ આવું.
હું લઈને આવું, તું બે, તું બે શીખણ, હું આવું. લે, આ પેલું પતંગ પડ્યું. હા, આ ભત્રીજા માટે લઈ લેજે. લે ભત્રીજો, અમે વેચતો જો અમે ત્યાં ભત્રીજો લઈ જવા દે મારા માટે. લે, આ દૂધ તો રગડી ગયો, દૂધ નાખી દે. લે પણ ઓલે પક્ષી પગમાં આવશે ને એટલે લઈ લે. આ ભત્રીજો વેચતો છે.
લે મામા, માં કરંટ આવ્યો.
લે ભોણા, ઈકાનું કરવા આડી એ ઝટકા મશી છે, ઈકન ના અડાય. આમ લાગે તું આમ રે, ઈકન અડે જ કરી આખી દાડી. લે આપણો પેલા જોડી.
મામા, આપણો ભત્રીજો બેસે જુઓ. લેડો, આપણે મારીએ.
લે લઈને જોડી આવજે.
એમ કાકો શીખર ચોક જઈ તો લેડો.
અરે, પેલા તો મોમો ભણો આવે અને મારા કાકો છે કે ચો જ્યાં મને ટોકો પાડ. એ કાકા, એ કાકા, એ મોમો ભણો.
તું જાય ભત્રીજા.
મને જવા દે.
હોવા ભત્રીજો.
પકડ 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 પકડ.
ઉઠા લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, તું ઉભો થા.
એ કાકા, પગ ગઈ નાખ્યો મારો. અલે જેઠા આ આ
બેટા બે બેટા બેટા મને બે માર ભોળા પતંગ જો ભાગી,
મોમા મારો.
આ લે યાર, પગ ભાગતો નહીં મારો.
માર ભોળા પતંગ જો ભાગી તું, ભોળા પતંગ જો ભાગી.
એ જેઠા રવા દો, માર કાકો હતા.
તાર કાકો તો જે તાર કાકાને બોલી હતા, એ તાર કાકાને લઈ આય ને કે તને હા ગોળી વાર લે તાર કાકા.
માર કાકો પતંગ લૂંટવા જાય. આ બેહો ને, આ બેહો ને. આ જેઠા પર રવા દો, લે રવા દો.
એ મોમા, એ મોમા, લેડો. આ પેલા કાકો આવશે ને તો આપણને મારશે.
એ કાકાથી બીવાતા નહીં.
લેડો,
યાદ હવે આપણે ઘેર જઈએ.
હું મારા કાકા કહી દે જેઠાબા, હું તમારા ઘેર લઈને આવ્યો.
જો કહી આવ, જો તું ગમે તે બોલે ના તો તું યાર તાર કાકા.
જો તમે બેન, મારા
લેડો.
યાર આપણે ઘેર
કાકા કહી દે, હું મારા કાકા બોલાવા દે.
લે, પતંગ આવી ગયું છે. લે, આ તો ભત્રીજો રોવા લે, એનો અવાજ જ છે, મને લાગી રહ્યું ભત્રીજો છે. એ ભત્રીજા, ઉઠી લે.
કાકા, મને મમા બનાવી માર્યો.
એટલે તું માર કઈ કોક નહીં, હેડ હેડ, આપણે અહીંયા મારીએ.
આ કાકા, તમે તો મને મારો.
તે તું માર ખાધી એટલે હેડ આવી મારવા.
ચલો કાકા.
આમ પતંગ જેટલી હા ના લઈ જાવ, મારવાના તે વન.
એ લઈ ગયા. કાકા, મને મારે લઈ ગયા ઝઘડો માર.
લે હેડ, બંધ થઈ જા, આવી હેડ, રોવા બોવા ના હોય હવે.
કાકા,
અને આપણા ઈવન આજ તો મારી બધા પતંગ ને બધું લઈને આવતા રહીએ.
હા કાકા, મારી ઈવન મને ચીવો માર્યો.
અલ્યા મોમા યાર, આ આપલા ભત્રીજાને આપણે માર્યો, પણ હું કાકો આવશે ને તો આપણે મારશે. હું
એમ કાકો ટોપ છે. આપણે વાઘ છે, વાઘ રહેવાના જ. ગામનો સરપંચ આવે, ગામના મોટા અલી ગેડા આવે, બીવાવાનું જ નહીં કોઈના.
આ કાકા, ઝાટકો આવ્યો.
અલે કહું ભૂલે, પેલા જેઠાભાઈ ઝાટકું ચાલુ કર્યું બોલે.
એ જેઠો ભાઈ વળી.
અરે આ પેલા પેલો કોનો નહીં યાદ
અરે કાકા,
મારવા ના બા, તને મારી જાય ને પણ
એ જઈ. ઓહો કાકા, તું માર્યો તો મન તો.
કહેતા હતા ભત્રીજા રે.
ઓહો કાકા, એ તો એમ કહેતા હતા કે તારે તો તાર કાકા બોલાવવા લાવવો કે મોટા ડેલી ઘટના બોલાવી લાવવો, જેન બોલાવીને લાવવો ને બોલાવીને લાવજે તો નહીં બી વાત આવી એમ કહેતા હતા.
એટલે એમાં ખબર નહીં કે આ બંકા પર કેટલા કેસો થઈ જાય, ખબર એમાં પેલા. એટલે
ઓહો કાકા, મને ખબર હોય તો તમારા ઉપર 4-5 કેસો થઈ ગયા.
પણ એમાં ખબર નહીં. આજ તો અને આજ તો ખબર પાડવી જ છે મારે કેટલા કેસો થઈ જાય.
ઓહો કાકા, ઈવન તો નહીં ખબર.
ઊભા તમે તો લે ભત્રીજા, જોજે આવવાને ચેચો જ બહાર બધે લે જે નહીં.
તોડી નાખો કી બહાર ને બહાર.
આ તો તોડા ને કે તોડી નાખ્યા હોય.
આ જેઠિયા તો મને
લે આ ભણું જોજે, આ અરે બે તન.
લે મોમા, પેલા આવી છે.
અરે
મોમા, પેલા આવી છે.
લેડો.
લે ભત્રીજા, પેલા રહ્યા જોઈ. એટલે તમે એટલે મારે તો મને બોલે.
અલા પણ માં પતંગ કેમ ફોડું તું?
લે ઉભો રે ભત્રીજા, ઉભો રે, લે ભત્રીજા, ઉભો રે. કોને મારે તો તમે પહેલા પહેલા કે
આ બે બે મને મારે તો.
એને મારજે તું.
અરે પાઘડી નીકળી ગયું લે.
ઉભો લે ભત્રીજા, તારા
અલા દે દે અલા ભોળા જો માં પાઘડી છૂટી જાય.
એને મેં
બધવા દે કલે તું એ વાગુ.
પાઘડી લે
અલા બધવા દે તું ના ભોળા ચમ દઈ
મોમા, મને મારી આઈ રે.
લે ભૂલે ભૂલે પેલા આયા.
યા પાઘડી પેલા કરવજી આ દો.
લે કડવુજી આવી. લે
ઓ ભાઈ,
આમાં ખેતરમાં એનો ખેતરમાં જ વળી છે.
લે.
અલે પાઘડું તો
અલ્યા, હું કરો તમે?
આ
પાઘડું બધવા
ઓય ઓય, રવા દે લે ભત્રીજા.
રે આ રે
ઓય, રવા દે.
આ રે. લે, રવા દે,
લે હા દે લે.
ઓય, રવા દે લે.
રવા દે, રવા દેજે હવે. આપણે કરવા જઈએ વાત કેમોની.
ઓય ઓય, ઉભું રે. હું થયું?
અલે એને અમાર ભત્રીજા મારી ગઈ.
અલે યાર, આમાં ભોળાને મારી તું સવારે.
ચમ લે મારે તો? ક્યાંની મારી તું લે તન?
આ મને હવારો મારે તો.
ચમ લે તમે વાને તમે મારે તો?
આ પતંગ લૂંટવા જતો ને એટલે
આ વાને અમાર ભત્રીજાને મારે તો હું પેલા પતંગ લૂંટવા જઈ ને મો
અને તમે તન ચમ મેલાવાના મારે તો?
તે અમાર હેતરમાં આવ્યો તો વળી હે ને મારી જ ને.
એંડા ભાગતો તો.
તારે તન તો હેતર જવાના તું.
પતંગ લૂંટવા જતો.
એમના બાપતો તો આ
એ રવા દે.
મેટર થઈ જા તારા ગાતે.
આ વાને પેલા ઓન ભણવા આવી ગયો અમારા હેતરમાં.
અલે તારે તો જવાના તું.
કોણ સમજાય દો નો કે ભમાઈ નાઈ દેવ.
હા, પણ પતંગ આ કપાઈ ગયો એટલે હું કહું લાઈ લૂંટવા જાઉં.
તાર કાકો હવારે લાયા હતા બજારથી.
તે લા તો પણ લૂંટવા થોડા, લૂંટવા થોડા, આખો દાડ
તો મને શું ખબર?
તારે તો જવાના તું લૂંટવા.
લૂંટવા થોડા.
હું તો જો.
આ તો સાચું કે તમારે શરમ અડે ને ખબર ને આપણે તો આમ.
હા.
ધ્યાન દેજો બે.
એ રવા દે લે.
હું આવ્યો
જોજો આ દેવા આવી કાકા. એ રવા દે લે.
અલ્યા, બાજુ બે નહીં કરે.
એ રવા દે લે.
કાકા તમારા
ભત્રીજા આવી રવા દેજે હવે નવી હવે આપણે
ઓય,
ચીકુરીમાં
ક્યાં કહેવું નહીં.
ઓમાં ગાય લે.
બહાર નીકળ ને કે ભમાય પઈ.
લે હેડ જે આપણે ઘેર જઈએ હવે.
આ બાપ મારી ચીકુરી હે.
રાધે તાર કાચી વાર જોતો હેડ હે નવી.
એ મારી ચીકુરી
હેડ.
તું તો રવા ચમ તમે.
દે દે. આ કાકા મન મેલ્યું ભણામ.
ઓય રવા દે લે. ઓલે હજુ કહું કળવાજી તમે સમજાઈ દેજો, સમજાઈ દો કળવાજી.
મારી ચીકુરી ભાગો બહાર નીકળો, બહાર નીકળો.
અલે ઉભું રે ગવાય કર.
એ ભત્રીજા ઓય લે ઓય.
મારી ચીકુરી ભાગી, બહાર કાઢજો મને.
હજુ કહું સમાધાન કરવું હોય તો યુવાન કહી દે, સમાધાન કરવું તો.
લે કે તારી ચીકુડી. હા હા, ઓય રવા દે લે.
બે કરો તમાર
અલે
એ
પછી.
જો સમાધાન કરાવી દેજે ને ભાઈ, આમાં ખબર ને.
ચીકી. હા, એ તો સમાધાન એ તારા વિવન હે તો મુજી લે.
હા હા.
ઓય, તમે વિવન મારતા ના લે.
સારું એ તો હવે નહીં મારી આ તો કળવાજી.
હા, હેડો.
હેલો, હાલ હેલો
હા હા.
રેડી.
તા ના.
લે.